chandragupta maurya. તેમણે મગધના નંદ વંશના અંતિમ સમ્રાટ ધનાનંદને હરાવીને મૌર્ય વંશની સ્થાપના કરી. તેમના ગુરુ ચાણક્ય હતા કે જેમનું અન્ય નામ વિષ્ણુગુપ્ત હતું. તેમનું ગોત્ર કૌટિલ્ય હતું. ચાણક્ય તેઓ તક્ષશિલાના આચાર્ય હતા. તેમણે જ ચંદ્રગુપ્ત મૌર્યને શસ્ત્ર અને શાસ્ત્રની તાલીમ આપેલી. તેઓ રાજનીતિ અને વહીવટી કુશળ હતા અને તેમણે અર્થશાસ્ત્ર નામનું પુસ્તક લખેલું કે જેમાં તેમણે રાજનીતિ, સામાજિક, આર્થિક માહિતી આપેલી અને તેમના મુત્સદ્દીગીરીવાળું માર્ગદર્શન જે છે એ ચંદ્રગુપ્ત મૌર્યને ખૂબ જ તેમની સિદ્ધિમાં મહત્વપૂર્ણ રહેલું. તેમના નામનો પુરાવો રુદ્રદામાનો અભિલેખ જૂનાગઢમાં ઉલ્લેખ છે. દક્ષિણ ભારતના તેમના જીતનો પુરાવો જે છે એ અહનાનૂર અને પૂર્ણાનૂર શિલાલેખમાં જોવા મળે છે. તેમણે ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટરને હરાવીને ચાર જેટલા પ્રદેશો જીતેલા: કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન. અને સેલ્યુકસ નિકેતરે, બરોબર છે, આ સંધિ કરી અને તેમની પુત્રી હેલિનાને ચંદ્રગુપ્ત મૌર્ય સાથે લગ્ન કરાવી દીધા. સેલ્યુકસ નિકેતર કે જે ગ્રીક રાજા હતો તેની સાથે એક રાજદૂત પણ આવેલો, તેને પણ ચંદ્રગુપ્ત મૌર્યને સોંપેલો. આ રાજદૂતનું નામ મેગસ્થનીસ હતું. મેગસ્થનીસે ઇન્ડિકા નામનું પુસ્તક લખેલું કે જે મગધના પાટનગર અને વહીવટની માહિતી. ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્ય વિસ્તારની વાત કરીએ તો તેઓએ સમગ્ર ભારત પર સાર્વભૌમ સત્તા સ્થાપવાનો પ્રયત્ન કરેલો. જેમાં વાત કરીએ તો ઉત્તરમાં અફઘાનિસ્તાન, પેશાવર, કંદહારથી પૂર્વમાં બંગાળ સુધી અને પશ્ચિમમાં આપણા સૌરાષ્ટ્રમાં ખાસ કરીને તેમણે પુષ્યગુપ્ત વૈશ્ય નામના સુબાને નિમેલો અને આ પુષ્યગુપ્ત વૈશ્યએ ગિરિનગર, જૂનાગઢ પર્વતમાંથી જે એક નદી નીકળે છે તેના નીચે તળેટીમાં સુદર્શન તળાવ નામનું તળાવ બંધાવેલું હતું. અને ચંદ્રગુપ્ત મૌર્યએ દક્ષિણમાં તેમનો રાજ્ય વિસ્તાર કોંકણ, કર્ણાટક અને મહારાષ્ટ્ર સુધી ફેલાવેલો હતો. આ રીતનું તેમનું રાજ્ય વિસ્તાર થયેલો હતો. તેમના અંતિમ સમયની વાત કરીએ તો તેઓએ અંતિમ સમય શ્રવણ બેલગોળા કે જે હાલમાં કર્ણાટકમાં આવેલું છે ત્યાં આગળ તેમણે જૈન ધર્મ અપનાવ્યો અને જૈન મુનિ ભદ્રબાહુ સાથે રહેલા. અને ત્યારબાદ તેઓ ઈસવીસન પૂર્વે 297માં સંલેખના પદ્ધતિથી તેઓનું અવસાન થાય છે. તેઓનું અન્ય નામની વાત કરીએ ચંદ્રગુપ્ત મૌર્યની તો સેન્ડ્રોકોટ્સ અને એન્ડ્રોકોટ્સ નામથી પણ તેઓ ઓળખાય છે.